થોડા થોડા ધીરે ધીરે ઓછા કરતા કરતા તમે વ્યસન ન છોડી શકો. હા, અને તમે અનુભવ નથી કર્યો એવું તો નથી, તમે અનુભવ તો પૂરેપૂરો કરી લીધો છે. કથાની પ્રતિક્રિયા નહીં, પણ કથાનો પ્રતિભાવ જો આપવો હોય તો વ્યસનો ઓછા કરજો, ધીરે ધીરે ઓછા કરતા કરતા પૂરા કરી નાખજો. એક બાજુ કાળી મહેનત કરીને તમે કમાવો છો અને એક બાજુ બીજી બાજુ એ પૈસા આવી રીતે વ્યસનોમાં વેડફો છો, ત્યારે મારી એક સાધુ તરીકે તમારી પાસે વિનંતી, માંગણી કહો તો માંગણી, વ્યસનો ઓછા કરજો બાપ, અને મૂકી દેજો ધીરે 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 ધીરે.